નમસ્કાર દર્શક મિત્રો, Praja Ahewal Newsમાં આપનું સ્વાગત છે. અતિ ભારે વરસાદના લીધે અમદાવાદના અલગ અલગ દ્રશ્યોમાં પાણી ભરાયાના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. અમદાવાદમાં જ નહીં, આખા ગુજરાતમાં ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે જનજીવન ખોરવાયું છે અને રાબેતા મુજબના જનજીવન પર ભારે અસર પડી છે અને પ્રજાજનો ખૂબ જ હેરાનગતિ ભોગવી રહ્યા છે. અને આગામી દિવસોમાં પણ અતિ ભારે વરસાદની આગાહી સેવવામાં આવી રહી છે. Praja Ahewal News, Ahmedabad.